સંભાવના સમજીશું. Understanding Probability. એક ફુગ્ગા વેચનાર વ્યક્તિ પાસે બે લાલ, ત્રણ ભૂરા અને ચાર લીલા રંગના ફુગ્ગા છે. તે જોયા વિના તેમાંથી એક ફુગ્ગો કાઢીને પ્રિયાને આપે છે. તો કહો કે પ્રિયાને આપેલ ફુગ્ગાના રંગની સંભાવના શું છે? એ લાલ હોય, બી ભૂરો હોય, સી લીલો હોય. જવાબ શોધવા માટે આપણે સૌથી પહેલા બધા ફુગ્ગાને નામ આપી દઈએ. લાલ ફુગ્ગાને આર વન આર ટુ નામ આપીએ છીએ. ભૂરા ફુગ્ગાને બી વન, બી ટુ અને બી થ્રી નામ આપીએ છીએ. તે જ રીતે લીલા ફુગ્ગાને G one, G two, G three અને જી ફોર નામ આપીએ છીએ. આમ આપણી પાસે ત્રણ રંગોના નવ ફુગ્ગા છે, એટલે આપણી સમષ્ટિ એકમની કુલ સંખ્યા આ નવ ફુગ્ગા છે. જો આપણે કોઈ પણ એક ફુગ્ગો નીકાળીએ છીએ તો સંભાવના છે કે તે આ નવમાંથી કોઈ પણ એક હોઈ શકે. તેનો અર્થ એ કે આપણી પાસે કુલ નવ પરિણામ છે. હવે આપણે એક ફુગ્ગાને નીકાળીએ તે લાલ હોવાની સંભાવના જોઈએ. આપણી પાસે બે લાલ ફુગ્ગા છે, એટલે કે હવે અનુકૂળ પરિણામોની સંખ્યા બે છે. અહીં અનુકૂળ પરિણામો માટે આપણે એ લખી રહ્યા છીએ. સંભાવના શોધવા માટે આપણે અનુકૂળ પરિણામોની સંખ્યાને કુલ પરિણામોની સંખ્યાથી ભાગીએ છીએ, તો આપણને બે ભાગ્યા નવ મળે છે. એટલે કે અહીં લાલ ફુગ્ગો હોવાની સંભાવના બે ભાગ્યા નવ છે. હવે પ્રિયાને મળેલા ફુગ્ગાનો રંગ ભૂરો હોવાની સંભાવના જોઈએ. અહીં ત્રણ ભૂરા ફુગ્ગા છે, એટલે કે હવે અનુકૂળ પરિણામોની સંખ્યા ત્રણ છે, જેને આપણે બીથી દર્શાવીએ છીએ. તો અનુકૂળ પરિણામોની સંખ્યાને કુલ પરિણામોથી ભાગીએ તો આપણને ત્રણ ભાગ્યા નવ મળે છે, જેને ત્રણથી ભાગીએ તો એક ભાગ્યા ત્રણ મળે છે. એટલે કે ભૂરા રંગનો ફુગ્ગો હોવાની સંભાવના એક ભાગ્યા ત્રણ છે. હવે ફુગ્ગાનો રંગ લીલો હોવાની સંભાવના તપાસીએ. આપણે જોઈએ છીએ કે અહીં ચાર ફુગ્ગા લીલા રંગના છે, એટલે કે આપણી પાસે અનુકૂળ પરિણામોની સંખ્યા ચાર છે, જેને આપણે સીથી દર્શાવી શકીએ છીએ. તો અનુકૂળ પરિણામોની સંખ્યાને કુલ પરિણામોથી ભાગવા પર આપણને ફુગ્ગા લીલા હોવાની સંભાવના મળી છે ચાર ભાગ્યા નવ.
હવે તમે જણાવો કે એક થેલીમાં ત્રણ લાલ, ત્રણ સફેદ અને ત્રણ લીલા દડા છે. જોયા વિના રેખા તે થેલીમાંથી એક દડો નીકાળે છે, તો સંભાવના હશે કે નીકળેલો દડો એ લાલ હોય, બી લાલ નહીં હોય, સી લાલ કે સફેદ હોય. પ્રશ્ન ઉકેલવા માટે વિડીયોને રોકો. પ્રશ્નનો સાચો જવાબ છે. શું તમે પ્રશ્ન બરાબર ઉકેલી શક્યા? જો ના, તો આ વિડીયોને ફરી એકવાર ધ્યાનથી જુઓ.